હરિયાણાના હિસારથી ધરપકડ કરાયેલી યુટ્યુબર Jyoti Malhotra વિશે એક મોટો ખુલાસો થયો છે. તપાસ એજન્સીઓને શંકા છે કે જ્યોતિ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી isi માટે કામ કરતી હતી અને ભારતમાં હાજર ગુપ્તચર એજન્ટોની ઓળખ છતી કરવાનો પ્રયાસ કરી રહી હતી. પૂછપરછમાં જ્યોતિએ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી isi વતી કામ કરી રહી હોવાની કબૂલાત કરી છે. ભારતના અનેક જાણીતા સ્થળોની મુલાકાત લીધા બાદ તે pakistan ગઈ હતી. જ્યોતિ પર એવો પણ ખુલાસો થયો છે કે ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાની અધિકારીના સંપર્કમાં હતી. Jyoti Malhotra જાસૂસી કેસમાં તાજેતરના ખુલાસામાં હરિયાણા સ્થિત યુટ્યુબરે કથિત રીતે pakistan સાથે માહિતી શેર કરી હતી, જેમાં ઓપરેશન સિંદૂર દરમિયાન બ્લેકઆઉટની વિગતોનો સમાવેશ થાય છે. અહેવાલ મુજબ મલ્હોત્રા પાકિસ્તાનની ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ ISIના એક એજન્ટના સંપર્કમાં હતી. જ્યોતિ અને પાકિસ્તાની ગુપ્તચર અધિકારી અલી હસન વચ્ચેની વોટ્સએપ ચેટિંગ દ્વારા આ મોટા ષડયંત્રનો ખુલાસો થયો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર બંને વચ્ચે કોડવર્ડ્સમાં સતત વાતચીત થતી હતી. જ્યોતિએ એવું પણ કહ્યું હોવાનું ચર્ચાય છે કે તેણે પાકિસ્તાનમાં લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જ્યોતિએ પાકિસ્તાની ગુપ્તચર એજન્સીના એજન્ટ સાથે ખૂબ અંતરંગ સંબંધો બનાવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ તેઓ બંને ઇન્ડોનેશિયાના બાલી ટાપુ પર એક અઠવાડિયું રોકાયા હતા. Jyoti Malhotraની પાકિસ્તાનના લોકો સાથેની નિકટતા એટલી હતી કે તેમને પાકિસ્તાનના રાષ્ટ્રીય દિવસ પર pakistan હાઈ કમિશનમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેણીએ તેની યુટ્યુબ ચેનલ પર આનો એક વિડીયો પણ પોસ્ટ કર્યો, જેમાં તે pakistan હાઈ કમિશનના અધિકારીઓ અને તેમના પરિવારના સભ્યો સાથે ખૂબ જ મૈત્રીપૂર્ણ વાતચીત કરતી જોવા મળે છે. જ્યોતિ માર્ચમાં pakistan ગઈ હતી અને પહેલગામ આતંકવાદી હુમલો એપ્રિલમાં જ થયો હતો. જ્યોતિ ડિસેમ્બર જાન્યુઆરીમાં પહેલગામ ગઈ હતી, પછી માર્ચમાં pakistan. આવી સ્થિતિમાં કેટલાક લોકો તેનું પહેલગામ હત્યાકાંડ સાથે જોડાણ પણ શોધી રહ્યા છે. જો કે અત્યાર સુધી તપાસ એજન્સીઓએ આવું કંઈ કહ્યું નથી. આ અંગે વધુ માહિતી જાહેર કરવામાં આવી નથી. ભારત પરત ફર્યા પછી જ્યોતિએ વોટ્સએપ, સ્નેપચેટ, ટેલિગ્રામ અને અન્ય માધ્યમો દ્વારા પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓને ગુપ્ત માહિતી મોકલવાનું શરૂ કર્યું. જોકે તેણે પાકિસ્તાનને કઈ માહિતી આપી તે જાહેર કરવામાં આવ્યું નથી. પોલીસે જ્યોતિનો મોબાઈલ, લેપટોપ અને તેનો બધો સામાન જપ્ત કર્યો છે અને તેને 5 દિવસના રિમાન્ડ પર મોકલી દીધી છે. હરિયાણાના હિસારની યુવતી અને યુટ્યુબ વિડીયો બનાવીને જાણીતી બનેલી Jyoti Malhotra નામની યુવતી પાકિસ્તાની જાસૂસ નીકળી છે. પોલીસે ધરપકડ કરીને તેને જેલમાં મોકલી દીધી છે. જ્યોતિ પર મોટા ખુલાસા થઈ રહ્યા છે. જ્યોતિની ધરપકડ થઈ તેના મહિના પહેલા એક ભારતીય વ્યક્તિએ જ્યોતિની શંકાસ્પદ ગતિવિધિઓ પકડી હતી અને એનઆઈએને જાણ કરી હતી. તેમ છતાં કોઈ એક્શન લેવાયું નહોતું. પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓ જ્યોતિને એક ઉપયોગી વસ્તુ માનતા હતા અને તે રીતે તેને તાલીમ આપતા હતા. તે પાકિસ્તાની હાઈ કમિશન સાથે કોન્ટેક્ટમાં હતી. પાકિસ્તાની અધિકારીઓને જ્યોતિ પાસેથી ઘણી આશા હતી. જ્યોતિને લઈને બીજો ખુલાસો એ પણ થયો છે કે જ્યોતિ ભારત pakistan તણાવ વચ્ચે પણ પાકિસ્તાની અધિકારી સાથે સંપર્કમાં હતી.
કપિલ જૈન નામના એક એક્સ યુટ્યુબરે મે 2024માં રાષ્ટ્રીય તપાસ એજન્સીને તેની પ્રવૃત્તિઓની તપાસ કરવાની ચેતવણી આપી હતી. તેણે કહ્યું કે એનઆઈએ, કૃપા કરીને આ મહિલા પર નજર રાખો. તે પહેલા પાકિસ્તાની દૂતાવાસમાં ગઈ હતી અને ત્યાં પહોંચ્યા પછી 10 દિવસ માટે pakistan ગઈ હતી અને હવે તે કાશ્મીર જઈ રહી છે. આ બધા પાછળ કોઈ કડી હોઈ શકે છે. કપિલ જૈને Jyoti Malhotraના યુટ્યુબ પેજનો સ્ક્રીનશોટ શેર કરતા પોસ્ટ કર્યું હતું. Jyoti Malhotra નામની 32 વર્ષની મહિલા મૂળ હરિયાણાના હિસારની રહેવાસી છે, જે યુટ્યુબ ચેનલ ચલાવે છે. યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં અનુક્રમે 3.77 લાખ સબસ્ક્રાઇબર્સ અને 1.33 લાખ ફોલોઅર્સ છે. તે દિલ્હીમાં pakistan હાઈ કમિશનમાં કામ કરતા એક પાકિસ્તાની કર્મચારીના સંપર્કમાં હતી. 13 મેના રોજ ભારતે તે પાકિસ્તાની અધિકારીને જાસૂસીમાં સામેલ હોવાના આરોપસર હાંકી કાઢ્યો હતો. 16 મેના રોજ સિવિલ લાઇન્સ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર મુજબ 2023માં જ્યોતિ pakistan હાઈ કમિશનમાં એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશના સંપર્કમાં આવી હતી, જ્યાં તે પડોશી દેશની મુલાકાત લેવા માટે વિઝા મેળવવા ગઈ હતી. એફઆઈઆરમાં જણાવાયું છે કે બે વાર પાકિસ્તાનની મુલાકાત લેનાર જ્યોતિ દાનિશના પરિચિત અલી અહવાનને મળી હતી, જેણે તેને ત્યાં રહેવાની વ્યવસ્થા કરી હતી.